હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna, good morning, happy Dhuleti. તો અત્યારમાં ખાલી બસ એકબીજા એવી રીતના રંગ લગાડ્યો છે અને નાસ્તો થઈ ગયો છે અને બસ અત્યારે મારે બટેટાની સબ્જી ને પૂરી બનાવવા છે. સવા નવ વાગ્યા છે, પછી હવેલીએ દર્શન કરવા જવા છે, ત્યાં રંગે રમવું છે. તો અત્યારમાં બનાવી લઉં, કારણ કે છેલ્લા દર્શન છે બાર વાગ્યાના, તો કે પછી શું લેટ ન થાય એટલે અત્યારે જ બનાવી લઉં. શ્રીખંડ પૂરીનો પ્રોગ્રામ છે આજે, તો એવું છે. ઠાકોરજીને પણ ખેલાવ્યા, મહારાણીમાને પણ ખેલાવ્યા અને બસ હવે અત્યારે રસોઈ થઈ જાય પછી સામેવાળાને ત્યાં કલર લગાડવા જશે, એટલે પહેલાં એક રસોઈનું કામ પૂરું થઈ જાય એટલે એક ટેન્શન મોટું જાય એવું છે. તો બધાએ કેવી કેવી ધૂળેટી એન્જોય કરી છે જરૂરથી કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. તો ચલો હું ફટાફટ રસોઈ બનાવી લઉં. જો ફ્રેન્ડ્સ, તો થોડીક હોળી રમી લીધી છે અમારા સામેવાળાને અમે, બસ તો જો એટલી હોળી રમી લીધી છે અને બસ જો અત્યારે બનાવું છું હું પૂરી. સબ્જી બની ગઈ છે અને પૂરી બનાવું છું, બની જાય એટલે બસ પછી વાસણને બધું સાફ કરી નાખીશ. અમારે અગિયાર વાગે જવું છે લાસ્ટ છેલ્લા બે ભોગના દર્શન કરવા માટે, એટલે ત્યાં જેટલું થાય એટલું કામ ફિનિશ કરી નાખીએ.
તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા પૂરી બને છે. જેને પૂરી બહુ ભાવતી હોય એ પણ કમેન્ટ કરજો કે કેને કેને વધારે પૂરી ભાવે છે.
કારણ કે આમાં શું થાય, થોડી થોડી વણતી જવી પડે ને થોડી થોડી કરતી જવી પડે, એક લારી ને એટલે નહીંતર સુકાઈ જાય પાછી, એ પ્રોબ્લેમ થાય એટલા માટે.
તો કેટલા ટાઈમથી પૂરીનો પ્રોગ્રામ નહોતો કર્યો, તો આજે વિચાર કર્યો કે ચલો કરી જ નાખીએ.
તો ચલો પૂરી બનાવી લઉં, પછી મળીએ તમારી સાથે. તો ફ્રેન્ડ્સ, બની ગયું છે પૂરીને સબ્જી. તો ચલો બધા આવી જાઓ ખાવા માટે ને બસ હવે બધું કામ ફિનિશ કરી લઉં ને પછી દર્શન કરવા જઈએ. સાડા દસ તો ઓલરેડી વાગી ગયા છે, તો ચલો મળીએ પછી.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો હવેલીએ દર્શન કરવા આવ્યા ને એનો વિડીયો છે. તો હવે આમાં વોઇસ ઓવર હું નથી કરતી કન્ટિન્યુ, કારણ કે એક રસિયાને એવું બધું ચાલે છે એટલે કન્ટિન્યુ શું કહેવાય, વિડીયોમાં વોઇસ ઓવર નથી કરતી, કારણ કે તો પછી એનું જે સોંગ ને છે ને બધું વ્યવસ્થિત સંભળાય નહીં એટલા માટે. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
વાવાસબેન દર્શન પૂરા થઈ ગયા પછી સાથે બધા હસ્યા કરતા હતા. લોકો જઈએ
જઈએ છીએ ઘરે. જોઈ લે. તો અમે લોકો ઘરે આવી ગયા અને નાહી ધોઈ લીધું અને બસ હવે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. દોઢ વાગી ગયો છે. જો શ્રીખંડ ને પાપડ ને સબ્જી ને બધું છે. તો ચલો આવી જાઓ બધા જમવા. તો અત્યારે વાગી ગયા છે પોણા સાત થઈ ગયા છે અને અમે લોકો બહાર જવાનું નક્કી કરીએ છીએ. થોડું ઘણું વોશિંગ પાવડર ને બધું થોડું ઘણું લેવાનું છે કે લઈ આવીએ અને ચક્કર મારી આવીએ, ઘરે ને ઘરે હતા તો એટલે એવું છે. તો બસ જો અત્યારે હવે રેડી થઈને નીકળીશું હવે.
અને આજે?
તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે લોકો ધૂળેટી કેવી રમ્યા એ પણ કોમેન્ટ કરજો. ના જો હજી હાથ લાલ લાલ છે, એકાદો ખબર નહીં પાકો કલર આવી ગયો હશે એટલે એવું છે. હાથમાં જો બંને હાથ છે, આમાં ઓછું છે, પછી વાસણ ને બધું વોશ કર્યા ને એટલે ઓછું થઈ ગયું, પણ આ હાથમાં વધારે છે એટલે ગમે એક કલર પાકો કલર આવી ગયો છે એ રીતનું છે. તો અને અહીંયા અહીંયા પણ છે, જો અહીંયા છે અને અહીંયા એક જગ્યાએ છે, એવું છે. સારું ચલો તો મળીએ પછી આપણે. તો અમે લોકો ઘરે આવી ગયા, સાડા આઠ થઈ ગયા અને જો કેટલું લઈ આવ્યા. લેવું તું ખાલી પાવડર તો આ બે કવર લઈ આવ્યા. જુઓ આ જે ખાટલી છે ને મારે એની ઉપર રાખવાના, એના કવર કરીશ. આ પાવડર લીધો અને નાસ્તો લીધો અને આ સર્ફ એક્સેલ લીધો અને તો એટલાનું લઈ આવ્યા, અજમાને ટોપરું લીધું. તો ફ્રેન્ડ્સ બસ હવે જમી લેશું. જસ્ટ હવે જમવા જ બેસું, કારણ કે બપોરનું રેડી જ છે એટલે અત્યારે કંઈ બનાવવાનું છે નહીં. જમીન પછી એક જગ્યાએ વિચાર છે બેસવા જવાનો, તો ત્યાં જશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો એક નવા મળીએ નવા ફ્રેશ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.